Navi Savarમાં સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં તમારું સ્વાગત કરીએ છીએ. આજે વાત કરવી છે મોબાઈલ ફોનને કારણે બાળકોની આંખો ઉપર જે અસર થઈ રહી છે તેની. મિત્રો, હમણાં જ એક સર્વેક્ષણ થયું છે. એ સર્વેક્ષણ પ્રમાણે ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં મોબાઈલ ફોનને કારણે બાળકોમાં આંખોની જે બીમારી થાય છે એ પાંચ ગણી વધી ગઈ છે. લગભગ વીસ જેટલા આઈ સર્જનોએ આ સર્વેક્ષણ કર્યું અને એમણે એક વર્ષમાં બાળકોના આઠ હજારથી પણ વધારે કેસો તપાસ્યા. તો એમાં જે આપણને તારણ મળ્યું છે એ તારણ એવું છે કે એકવીસ ટકાની આંખો ત્રાંસી થઈ ગઈ છે અને પચીસ ટકાથી વધારે બાળકોની આંખોનું વિઝન ઘટી ગયું છે. હવે મોબાઈલ ફોન વગર કોઈને ચાલતું નથી. નાના બાળકો પણ મોબાઈલ ફોનનો ખૂબ ઉપયોગ કરે છે, એને કારણે આ પરિસ્થિતિ થવી સ્વાભાવિક હતી. મિત્રો, અમદાવાદનો એક કિસ્સો તમારી સાથે વહેંચું છું. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં એક ડોક્ટર દંપતી, એમનું નાનકડું બાળક એ નર્સરીમાં ભણવા જતું હતું. હવે માતા પિતા બંને ડોક્ટર હોવાથી એમને બિલકુલ સમય જ મળતો નહોતો. પોતાના બાળકને મોબાઈલ ફોન આપી દેતા હતા. મોટાભાગે આપણે બધા જ આવું કરીએ છીએ, એમાં એમ એ કંઈ નવાઈની વાત નથી. એ બાળક ઘરમાં પણ મોબાઈલ ફોન સતત ઉપયોગમાં લેતું હતું અને નર્સરીમાં જતું હતું તો પોતાની સાથે મોબાઈલ ફોન લઈને જતું હતું. અને ત્યાં પણ હવે થયું એવું કે એણે મોબાઈલ ફોનનો કન્ટિન્યુઅસ સતત એટલો બધો ઉપયોગ કર્યો કે એની આંખો ત્રાંસી થઈ ગઈ. એટલે બંને આંખોની જે કીકીઓ હોય એ કીકીઓ ખૂણામાં આવી જાય. ડોક્ટર માતા પિતા હોય અને એમના બાળક સાથે આવું થાય એની આપણને નવાઈ લાગે, પણ આ સત્ય ઘટના છે. આ આખી ઘટનાની સ્ટોરી મેં ફેસબુક ઉપર વર્ષો પહેલા લખી. પછી તો આખા ગુજરાતમાંથી લગભગ એક મહિના સુધી મારા ઉપર ફોન આવ્યા. ગામડાઓમાંથી ઘણા બધા ફોન આવ્યા. તો એક માતાએ મને ફોન કરીને કહ્યું કે રમેશભાઈ, તમારી આ પોઝિટિવ સ્ટોરી ફરતી ફરતી અમારા સુધી આવી છે. તમારો ફોન નંબર લખેલો હતો. મારું આ બાળક છે એ પાંચ વર્ષનું છે, એ માનતું જ નથી, તો તમે એને જરા સમજાવો ને. એટલે મેં કહ્યું કે એમને આપો. એટલે બાળકને મમ્મીએ ફોન આપ્યો. એટલે મેં એને કહ્યું કે જો બેટા, તું મોબાઈલ ફોનનો ઉપયોગ વધારે પડતો ના કરીશ, નહીંતર તારી આંખો બગડી જશે. કહ્યું ખબર છે કે અંકલ, તમે કોને ઉલ્લુ બનાવો છો? આ વાત સાચી છે એની ખાતરી શું? તો મેં એને કહ્યું કે બેટા, હું ગપ્પા નથી મારતો, આ સત્ય ઘટના છે. એ માતા પિતાનું ખરાબ ન લાગે એટલા માટે મેં એમના નામો લખ્યા નથી. બાકી હું એમને મળ્યો છું, નાનકડા છોકરાને પણ મળ્યો છું. આ વાત એકદમ સાચી છે. હવે એણે જે દલીલ કરી, આ ડિજિટલ યુગના છોકરાઓ કેટલા બધા ચાલાક છે એની વાત કરું છું. એણે મને કહ્યું કે અંકલ, ધારો કે એ એ બાળકને થયું એ તમારી વાત હું માની લઉં, તો બધાને થશે જ એની કોઈ ખાતરી હોતી નથી, એ તો કોક કોકને થાય. એટલે મોબાઈલ ફોન વાપરવાનું બંધ ના કરવું જોઈએ. તમે વિચાર કરો, કે બાળકો કેટલા બધા સ્માર્ટ થઈ ગયા છે. એ સ્માર્ટ મોબાઈલ ફોનને કારણે જ થયા છે, કારણ કે એ ડિજિટલ પેઢીના બાળકો છે. હવે આ મુદ્દાને આપણે ગંભીરતાથી વિચારવાની જરૂર છે, કારણ કે આપણા બાળકો સતત મોબાઈલ ફોનને નજીક રાખીને પલકારો પણ મારતા નથી. આજે વીસ આઈ સર્જનોએ સર્વેક્ષણ કર્યું છે, એ લોકોએ શું કહ્યું છે કે બાળકો જીદ પકડે જ્યારે ત્યારે માતા પિતા તરત એમને મોબાઈલ ફોન આપી દે છે અને પછી બાળકોને એની ટેવ પડી જાય છે અને એ સતત એકી ટસે મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે, આંખોના પલકારા મારતા નથી. એને કારણે આંખો ઉપર જબરજસ્ત સ્ટ્રેસ આવી જાય છે અને એને કારણે શરૂઆતમાં બાળકોને માથાનો દુખાવો થાય છે. નાના બાળકને માથું દુખવા માંડે છે, પછી આગળ જતા આંખો સૂકી પડવા માંડે છે, એની જે ભીનાશ હોય છે એ જતી રહે છે. અને આગળ જતા તો એવું પણ થાય છે કે બાળકો ચીડિયા સ્વભાવના થઈ જાય છે, એટલે તન અને મનની અસર થાય છે, આંખોમાં લાલાશ આવી જાય છે. પછી ઘણીવાર તો એવું પણ બને છે કે બાળકોની આંખો ધીમે ધીમે ખબર પણ નથી પડતી અને ત્રાસી થવા માંડે છે. હવે ડોક્ટરો શું કહે છે એ મારે તમને કહેવું છે, કારણ કે Navi Savarમાં આપણો રિવાજ તો એવો છે કે આપણે ઉકેલલક્ષી ચર્ચા કરીએ છીએ. ડોક્ટરો એવું કહે છે કે તમે બાળકોને બને ત્યાં સુધી મોબાઈલ ફોનથી દૂર રાખવાનો પ્રયત્ન કરો. એમાંય ખાસ કરીને નાના બાળકો કે જેમની ઉંમર બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષની છે, એવા બાળકો તો મોબાઈલ ફોનનો ઓછામાં ઓછો ઉપયોગ કરે એ પ્રકારનો તમે પ્રયત્ન કરો. અત્યારે ઊંધું છે કે બાળક સાવ નાનું હોય તો તરત જ આપણે એને મોબાઈલ ફોન પકડાવી દઈએ છીએ. આ જે નિષ્ણાત ડોક્ટરો છે એ એવું પણ કહે છે કે બે વર્ષથી નાની ઉંમરના જે બાળકો હોય એને ઓછામાં ઓછા મોબાઈલ ફોનના સ્ક્રીનનો ઉપયોગ કરે એ જોવાની જવાબદારી માતા પિતાની છે. હવે માતા પિતા પોતે જ જો મોબાઈલ ફોનમાં ચોંટેલા હોય તો એ પોતાના બાળકોને કેવી રીતે કહેશે? એટલે મહેરબાની કરીને જે વિડીયો આ માતા પિતા જુએ છે એમને મારી ખાસ વિનંતી છે કે જો તમારે તમારા બાળકોને મોબાઈલ ફોનનું વ્યસન ઓછું કરવું હશે, એમની આંખો બચાવવી હશે, એમનું મન બચાવવું હશે, તો પહેલા તમારે સુધરવું પડશે. નિષ્ણાતો બીજું એવું કહે છે કે બે થી પાંચ વર્ષના જે બાળકો હોય એમણે મહત્તમ વધારેમાં વધારે એક કલાક જ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો, અને એ પણ માતા પિતાની હાજરીમાં. એ તો હવે અઘરું છે કે માતા પિતાની હાજરીમાં જે છોકરાઓ મોબાઈલ ફોન મચડે કે એનો ઉપયોગ કરે એવું તો બહુ અઘરું છે. એના એના કરતા ભલે એક કલાક એને વિશ્વાસ મૂકી દો તમે, પણ એનો ટાઈમ નક્કી કરી નાખો કે ભાઈ તને એક કલાક સુધી મોબાઈલ ફોન વાપરવા મળશે. ત્રીજું, છ વર્ષથી મોટા જે બાળકો છે એના માટે જે આ નિષ્ણાત ડોક્ટરે કહ્યું છે એ તો બધાને ખબર જ છે કે એમને વિકલ્પો આપો. મોબાઈલ ફોનનો ઉપયોગ બાળકો તો જ ઓછા કરશે જ્યારે તમે એમને શ્રેષ્ઠ વિકલ્પો આપશો. તો તમે કોઈ મને પૂછશો કે શ્રેષ્ઠ વિકલ્પો કયા? અલ્યા ઘણા બધા છે, એક હજાર વિકલ્પો તમે આપી શકો. તમે બાળકો સાથે વાતો કરો, તમે બાળકો સાથે જુદી જુદી વૈજ્ઞાનિક રમતો લઈ આવો, એ રમો, તમે બાળકો સાથે પુસ્તકો વાંચો, બાળકોને તમે નીચે રમવા લઈ જઈ શકો, તમે પોતે પણ જઈ શકો, અથવા તો બાળકોને કહો કે તમે નીચે રમવા જાઓ બીજાની સાથે. આ ડોક્ટરો એવું કહે છે કે બાળકો ઓછામાં ઓછી બે કલાક ફિઝિકલ આઉટડોર એક્ટિવિટીઝ કરે એવો પ્રયત્ન કરવો જોઈએ. હું તમને મારું એક ઉદાહરણ આપું. અમારા ઘરે ગયા અઠવાડિયે એક ત્રણ વર્ષની નાનકડી પતંગિયા જેવી દીકરી અને એક છ વર્ષની દીકરી આવી. બપોરે બે વાગે આ બંને નાના નાના પતંગિયાઓ અમારા ઘરે રમવા માટે આવ્યા હતા અને એ લોકો રાત્રે દસ વાગે ગયા. તો બપોરના બે થી રાતના દસ સુધી એ બાળકોએ મોબાઈલ ફોન પણ માંગ્યો નથી, ટીવી ચાલુ કરવાનું પણ કહ્યું નથી, અને એ લોકો અમારી સાથે સાત કલાક એટલા બધા પ્રેમથી રહ્યા કે જ્યારે ગયા ઘરે ત્યારે ખૂબ રડ્યા કે અમારે તો જવું જ નથી. તો અમે એમને એટલું એટલી સરસ રીતે રમાડ્યા, એમની સાથે અમે ગીતો ગાયા, અમે એમની સાથે ટામેટું રે ટામેટું અને બીજી એટલી બધી રમતો રમ્યા જે આપણી બહુ જૂની રમતો હતી. એને કારણે એમને એટલી બધી મજા આવી, એટલી બધી મજા આવી કે ના પૂછો વાત. તો મિત્રો, એક નહીં એક હજાર વિકલ્પો હોય છે. જે આ સર્વેક્ષણ આપણી સામે આવ્યું છે આંખોને લગતું, એ સર્વેક્ષણ આંખો ઉઘાડનારું છે. બે જવાબદાર માતા પિતાને કારણે બાળકો ભોગ બની રહ્યા છે. આ વિડીયો હું એટલા માટે બનાવી રહ્યો છું કે મારે તમને બધાને એટલી જ વિનંતી કરવી છે કે મહેરબાની કરીને આ વાતને ગંભીરતાથી લો. આપણા બાળકો એ આપણી મૂડી છે, એ આપણા બાળકો એ રાષ્ટ્રની મૂડી છે, આપણા બાળકો એ સમગ્ર વિશ્વની માનવતાની મૂડી છે. એ આ રીતે હેરાન થાય અને એમને આવી તકલીફ થાય એ એના માટે આપણે જવાબદાર હોઈએ તો આપણે જાગી જવાની જરૂર છે. એટલે મહેરબાની કરીને મોબાઈલ ફોનની એક આચાર સંહિતા ઊભી કરો, તમામે તમામ લોકો માટે, માતા માટે, પિતા માટે, બાળકો માટે, બધા માટે મોબાઈલ ફોનની એક આચાર સંહિતા ઊભી કરો. તકલીફ પડશે, કાઠું પડશે, કારણ કે એ જ્યારે અમલમાં મૂકીશું ત્યારે આપણને નહીં ગમે, તો પણ ટેવ પાડો. આ એક નવી અને સારી બાબત માટે હું તમને બધાને આગોતરી શુભકામનાઓ આપી દઉં છું.